મિત્રો, આજે ચોવીસ ઓગસ્ટ અને ચોવીસ ઓગસ્ટ એટલે કે નર્મદનો જન્મદિવસ. એ જ નર્મદ જેના નામ આગળ આપણે વીર વિશેષણ લગાડીએ છીએ. એ જ નર્મદ કે જે નવ્ય ગુજરાતનો સ્વપ્નદ્રષ્ટા અને સ્રષ્ટા રહ્યો. એ જ નર્મદ કે જેમણે કવિકર્મ નિભાવ્યું. એ જ નર્મદ કે જેમણે કવિ ધર્મ પણ બજાવ્યો. એવા નર્મદ કે જે નવયુગનો પ્રહરી લેખાયા. એવા નર્મદ કે જે અર્વાચીનોમાં આદ્ય કહેવાયા. અને આપણે જાણીએ જ છે કે નર્મદે ગુજરાતી સાહિત્ય માટે કેટલું મહત્વનું યોગદાન આપ્યું છે. આત્મકથા, નર્મગદ્ય, નર્મપદ્ય, દાંડીઓ, કેટ કેટલી બાબતોને આપણે યાદ કરીએ. નર્મદ પહેલા નિબંધકાર પણ કહેવાયા અને નર્મદે નર્મગદ્યની અંદર જે નિબંધ સંચિત કર્યા છે એમાંનો એક નિબંધ મંડળી મળવાથી થતા લાભ, એનો એક આપણે નાનકડો અંશ સાંભળીશું. નર્મદ લખે છે, નિબંધો લખવા ને ભાષણો કરવા એ કંઈ જેવી તેવી વાત નથી. પોતાના મનના વિચાર એક પછી એક એમ સંબંધમાં તકરારને દાખલા સાથે અસર કરે તેવી રીતે બહાર પાડવા પડે છે અને એને સારું વિદ્વાનોના મત ને તેઓની લખવાની ઢબ એ પણ જાણી લેવાની જરૂર પડે છે. એ કામનો અભ્યાસ કરવાના પ્રસંગ મંડળીઓ છે. આપણા દેશમાં ચાલ નહીં, તેથી આપણા લોક તરત તો સારી પેઠે સમજી શકશે નહીં, પણ જે લોકોમાં મંડળી મળવાનો ચાલ ચાલ્યો આવે છે તે લોકોના વિચાર, ઉદ્યમ ને વૈભવ ઉપર જ્યારે આપણા લોક નિગાહ રાખતા થશે ત્યારે તેઓને ખાતરીથી સમજાશે કે મંડળીઓ મળવાના ચાલથી મોટા લાભ છે. પ્રાચીન કાળમાં ઇંગ્લેન્ડ દેશના લોક કેવળ જંગલી અવસ્થામાં હતા. કેટલાક જાનવરોના શિકાર કરી, કેટલાક માછલા મારી અને કેટલાક વૃક્ષોના ફળ ખાઈ જેમ તેમ ઉદરપોષણ કરતા અને તેઓ એકબીજાથી દૂર ઝૂંપડી બાંધી રહેતા. એવું છતાં તેઓ આજ પુષ્કળ દ્રવ્ય સંપત્તિને પામ્યા છે, મોટા વેપારી કહેવાય છે અને ઘણા દેશમાં રાજ્ય સત્તા ચલાવે છે. એ ફેરફાર થવાના કારણો જો કે ઘણા છે, તો પણ તે સંધામાં આ તો ભળેલું જોવામાં આવવાનું જ કે તેઓએ સર્વ પ્રસંગે મંડળીમાં વિચાર કર્યો છે ને સંપે કામ કર્યા છે. જે જે સાચું, સુંદર, લાભકારી ને જશાળું તે તેનો તેઓએ શોધ કરી સ્વીકાર કરવા માંડ્યો ને એમ તેઓ દહાડે દહાડે જૂની ગેરફાયદાની વાત મૂકતા ગયા ને ફાયદાની વાત લેતા થયા. કોણ નથી જાણતું કે અંગ્રેજ લોક પ્રથમ વેપારીની કંપની રૂપે આ દેશમાં આવ્યા ને દ્રવ્યમાન થયા ને પછી તેઓએ ધીમે ધીમે રાજ્ય સત્તા પ્રાપ્ત કરી લીધી. સભાસદ ગૃહસ્થો, ઇંગ્લેન્ડ, ફ્રાન્સ ને યુનાઇટેડ સ્ટેટ્સને એ દેશના લોક પૃથ્વી ઉપરના બીજા દેશો કરતા હાલ સર્વ પ્રકારે ઉત્તમ સ્થિતિમાં છે. તેનું મૂળ કારણ આ છે કે ત્યાં શહેરે શહેરે, ગામે ગામે, મોહલ્લે મોહલ્લે ને ચકલે ચકલે મંડળી મળવાનો ચાલ છે. અજ્ઞાન, દુઃખ ને દુરાચરણનો નાશ થઈ સર્વ પ્રકારના સુજ્ઞાન, સુખ ને સદાચારની પ્રાપ્તિ થાય છે. તે મંડળી મળી કામ કરવાનું, સંગતિથી, વિદ્યાથી ને સંપથી કામ કરવાનો ચાલ ચલાવેથી થાય છે. લોક ગાંડાના ડાહ્યા, મૂર્ખના વિદ્વાન, દરિદ્રીના ધનવાન અને અરાજ્યના રાજ્યવાન થાય છે. તે સૌ મંડળીને જ યોગે.